અમે છે ને સુખડીમાં અલગ જ બધી વસ્તુ નાખીએ, મોઢામાં પાણી આવી જાય એવી ઓછી રોજ એવી બની છે.
મસ્ત.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે છે ને અમારા ઘરે મસ્ત મજાની Recipe બને છે. શું તમને કહું, આજે અમારે બનાવાય છે સુખડી. તો કઈ રીતે અમારા ઘરે સુખડી બનાવે, શું શું સુખડીમાં વસ્તુ નાખે ને કઈ રીતે બનાવીએ ને તો આમ પોચી રૂ જેવી થાય, તો એ બધું છે ને આજ તમને દેખાડશું. બધાના ઘરે છે ને સુખડી બનતી જ હોય, પણ બધાને એમ કહેવાય કે અલગ અલગ સ્ટાઇલથી બનાવતા હોય. તો અમારા ઘરે કઈ રીતે બનાવે ને એ તમને આજ દેખાડશું. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. શું બનાવવાનું છે? સુખડી બનાવે. જય માતાજી. હું દાંતમાંથી કાઢો. મારા બાને છે ને હેતુને રાખવાનો છે ને અમારે સુખડી બનાવવાની છે. ને અહીંયા મારા પતુભાઈ શું ખાય? બદામ. હે જય હો દાદા. તો આજે છે ને અમારે સુખડી બને છે. તો સુખડી બનાવવા માટે છે ને બદામની તો જરૂર પડે જ હતી. તો પૂજાબેન છે ને બદામના ક્રશ કરે છે. જો આવી રીતે ઝીણા ઝીણા બટકા કરી નાખ્યા. કેમ પૂજાબેન?
હા, જય માતાજી, રામ રામ બધાને.
આ શું ખાવાનું છે? સુખડી. સુખડી બનાવે છે તો સુખડીમાં શું શું વસ્તુ નાખવી જોઈએ એ તમને કહીએ. અમે છે ને સુખડીમાં અલગ જ બધી વસ્તુ નાખીએ તો તમને દેખાડીએ. તો પેલા તો છે ને આપણે પૂજાબેન સુધારતા બદામ, તો સુધારી નાખી મસ્ત મજાની બદામ. અને પછી લઈ લીધું છે અમે ગુંદર. ગુંદર તો નાખવો જોઈએ અમારે. ને પછી લઈ લીધો છે ઘઉંનો લોટ. તો ઘઉંનો લોટ કેટલો નાખ્યો છે બેન?
આ બે વાટકા.
બે વાટકા. તો આ છે ને માપ છે એનો. તો બેન છે ને આ ગોળ લે છે. તો આવી રીતે આ ગોળ કેટલો લેવો જોઈએ?
ઈ વાટકો.
ઈ વાટકો. એટલે મતલબમાં છે ને બે વાટકા લોટ લીધો હોય ઘઉંનો તો એક વાટકો આપણે ગોળ લેવો જોઈએ. બધી વસ્તુ તૈયાર કરી નાખી છે. તો હવે છે ને ગુંદર તળવાનો છે. તો ગુંદર તળવા માટે અમે સિંગ તેલ લીધું છે. સિંગ તેલમાં અમારે ગુંદર તળવાનો છે. તો ગેસના ચૂલા ઉપર છે ને પેલા એમ કહેવાય કે ફુલવડા તળ નાખીએ કા. હવે ચાલુ કરી દીધું છે ગુંદર તળવાનું, કેમ કે ગુંદર તો તળવો પડે. તો છે ને પેલા ગુંદર તળી નાખીએ. હવે ગુંદર તળીને તૈયાર કરી નાખ્યો છે અને હવે લઈ લીધું છે ઘી, કેમ કે ઘીમાં આપણે બનાવવાનું છે સુખડી. તો ઘી નાખી દઈએ. ઘી છે ને આમ કહેવાય કે જામી ગયું, દેશી ઘી છે ને એટલે થોડુંક અમથું તેલ હતું તો એમ જ નાખી દીધું ઘી. તો ઘી નાખી દઈએ પેલા જેટલું જોઈએ ને એટલું.
આજે આપણે ઘીમાં પસપસતી બનાવવાની છે સુખડી. ઘી આપણે એટલું લેવાનું કે જેટલું આપણે છે ને કે લોટ પલ્લી કે પસપસતી થાય ને એટલે એટલું ઘી લેવાનું. એટલે મતલબમાં છે ને લોટ કરતા વધારે થોડું ઘી લેવાનું. તો એટલું છે ને અમે ઘી લઈ લીધું છે. ઘી થઈ ગયું ગરમ, સરખું ગરમ થવા દેવાનું. હવે અલગ અલગ રીતે બધું નાખવાનું છે કા? હાચી વાત ને? હા, કેમ કે આપણે એમ કહેવાય કે હવાવળના લાડવા બનાવીને એના કરતા અલગ જ રીતે આપણે સુખડી બનાવવાની છે. સુખડી કઈ રીતે બનાવવાની એ આગળ તમને હેરખેથી હવે દેખાડશું, કેમ કે મેન હવે જ હાસુ છે. હાસુ બધી હવે વસ્તુ કઈ રીતે નાખવાની એ છે. તો હવે આપણે આ લઈ લીધો છે ઘઉંનો લોટ. તો ઘઉંનો લોટ હવે છે ને નાખી દેવાનો છે આપણે આ ઘીમાં નાખી દેવાનો છે. તો બધો લોટ છે ને ઘઉંનો નાખી દઈએ બકડિયામાં. ને હવે આપણે ધીમે ધીમે આપણે મિક્સ કરી નાખીએ.
ધીમે ધીમે.
આવી રીતે છે ને આપણે હલાવતું જવાનું. ઘીમાં લોટ હોય ને એ આપણે એમ કે બેઠે નહીં, દાજે નહીં ને, એટલે એક ધારો હલાવવાનું શરૂ જ રાખવાનું. એટલે મસ્તનું આપણે પાકે. અને ગેસનો ચૂલો છે ને આપણે મીડિયમ સેજ રાખવાનો, બહુ ફૂલ નહીં રાખવાનો, નકર પાછું બળી જાય. એટલે હાવ મીડિયમ તાપે હેકાવા દેવાનો લોટને. તો હવે છે ને આપણે ઘી છૂટું પડી ગયું છે. તો આવી રીતે છે ને એટલું આપણે પાકવા દેવાનું. જો છૂટું પડી ગયું ને હવે નીચે ઉતારી લીધું ને તોય હલાવતું જ રહેવાનું, કેમ કે બેઠે નહીં ને એટલે. કા બેન? લોટ શેકી નાખો અને ઢાંકી દઈએ, કેમ કે હજી હવે એક મેન વસ્તુ નાખવાની છે. આ મેં તમને કીધું ને કે હવાવળના લાડવા બનાવે એના કરતા અલગ બનાવવાની છે. તો હવે છે ને આપણે હજી એક સાહણી બનાવવાની છે. તો એ પાય બનાવવાની છે. તો પાય બનાવી નાખીએ. તો પાયમાં તો શું કરવું, આપણે જો ઘી લઈ લીધું એક અલગ તપેલીમાં, તો ઘીને છે ને હવે પાછા ગરમ થવા દઈએ. હવે એમાં નાખી દીધો ગળ, કેમ કે ગળની પાય બનાવવાની છે. તો ગળને છે ને આમાં હેરખેથી પેલા ઓગળવા દઈએ. કા ઓગળવા દેવો જોઈએ ને
થોડીક ઓગળવા દેવો પડે ને.
તો આપણે એકલા પાય બનાવવાની છે. પાય કઈ રીતે બનાવે ઈ તમે જોઈજો. પાય બને ને ત્યાં સુધીમાં છે ને આપણે એમ કહેવાય કે ગુંદર લીધો ને તો ગુંદરને છે ને હરખેથી ભાંગી નાખે. આ વાટકે વાટકે છે ને એને ભૂકો કરવો પડે. તો પૂજાબેન છે ને ભૂકો કરે છે. પાય છે ને આપણે આવી રીતની થઈ ગઈ છે, બહુ છે ને કાળા જેવી નહીં થવા દેવાની, પાકવા નહીં દેવાની, નકર સવટ થઈ જાય ઉખડી. પાય છે ને એ હવે આપણે આમાં નાખી દઈએ, એટલે ગળ ને લોટ ને બે મિક્સ થઈ જાય. તો બે મિક્સ કરીને હવે છે ને હલાવી નાખીએ. તો આમ જો આપણે ઘી છે ને આવી રીતે આમ જો છૂટું પડી ગયું. તો હવે આપણે એમાં નાખી દઈએ ગુંદર. ગુંદર નાખતા જઈએ એને મિક્સ કરતા જઈએ.
ગુંદર વાળું બધું મિક્સ કરી નાખીએ હવે, એટલે બધાયમાં થઈ જાય એમ. એમાં નાખી દઈએ હવે આપણે કાજુ બદામના ક્રશ કરેલી છે, તો પૂજાબેન નાખે કાજુ બદામ. કાજુ બદામ પણ ગરમા ગરમમાં હોય તો એટલે હરખેથી પાકી જાય એમ. બદામ નાખી દીધી, તો હવે એમાં નાખવાનું છે ટોપરું. તો આવી રીતે ટોપરું પણ નાખી દઈએ. સુખડી મસ્ત ને મિક્સ કરી નાખી. હવે લઈ લઈ થાળીમાં. આવી રીતે છે ને થાળીમાં લઈ લઈ. તો હવે છે ને આપણે થાળીમાં હરખેથી ફીટ કરી દઈએ, કેમ કે આપણે પતાકા પાડવાના છે એટલે. કેવી મસ્ત ને એમ જો મોઢામાં પાણી આવી જાય એવી રોજ એવી પોસે પોસે બની ગઈ છે. હવે છે ને વાટકેથી હરખું કરી નાખીએ એટલે બેસી જાય. આમ જો ઘી માથે તરે.
એ શું થઈ જાય?
હવે છે ને સુખડીને ઠંડી પડવા દે. કા બધું તને ભાવે? હાસુ આમ જો સુખડી ખાવા વાળા આવી ગયા. કોને ભાવે સુખડી?
મને.
તને ભાવે? અમારા પતુભાઈને સુખડી બહુ ભાવે એટલે બનાવવી પડે. કા કેવી હોય સુખડી? હારી. હે ઈ કે હારી હોય. તો હવે છે ને સુખડીને ઘડીક ઠંડી પડવા દઈ. સુખડી છે ને હવે હાવ ઠંડી પડી ગઈ છે, તો આને કાપા પાડવાના બાકી છે, તો હવે કાપા પાડી દઈ સાકુની મદદથી. તો આવી રીતે છે ને ધીમે ધીમે હળવા હાથે કટિંગ કરી નાખીએ તો જ પતાકા પડે ને એમ.
પતુભાઈ ને ઉતાવળ થઈ ગઈ ખાવાની.
અમારા પતુભાઈને ઉતાવળ થઈ ગઈ ખાવાની.
કાઢ ના ગઈ.
તો આવી રીતે છે ને કાપા પાડી નાખીએ. આવી રીતે છે ને આપણે સુખડી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે છે ને જોઈ કેવી રીતે બને એમ. વાહ, આમ જો જો આમ મોઢામાં પાણી આવી જાય એવા છે. પછી ખાતું અમારે પછી પતુભાઈ ટેસ્ટિંગ કરે. કેવી બની? હે મસ્ત, બોલાતુંય નથી. તો હવે છે ને હું ટેસ્ટિંગ કરું. આવી રીતે કાટ લઈ. વાહ વાહ, જો મસ્ત મસ્ત. તો આવી રીતે આમ જો રોજ એવી પોસી બની છે. આમ જો પોસી રોજ એવી બની છે, મોઢામાં પાણી આવી જાય ને, એક નંબર. આવી રીતે અમારી મસ્ત મજાની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે છે ને બધાને ટેસ્ટિંગ કરાવીએ. હવે મારા બા ટેસ્ટિંગ કરે. બા સુખડી ટેસ્ટિંગ કરો તો કેવી લાગે?
આ યતાસ ને ખાવી. ખાવી? હે ઓલા આ પાડે.
અમારા બા કેવી લાગે? હે બા હારી છે? પોસી થઈ ને કા? હા રૂ જેવી. હવે અમારા પૂજાબેન ટેસ્ટિંગ કરે, પછી તો ખાવાની છે પણ ટેસ્ટિંગ કરો અટાણે. કેવી બની?
ખાઈ લો પછી ખબર પડે ને.
હા, ખાવ.
મસ્ત.
મસ્ત હે. આવી રીતે છે ને અમે અહીંયા ઘરે અમે સુખડી બનાવીએ. જો તમે આવી રીતે બનાવે તો હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.